મિત્રો, આપણે અત્યારે આવ્યા છીએ ધ્રાંગધ્રા તાલુકાના નરાળી ગામે. નરાળી ગામ જે છે આમ રણકાંઠાનું ગામ છે, એટલે રણકાંઠામાંથી કોઈ જંગલી જાનવર છે તે જંગલી જાનવર અહીં માલધારીના વાડામાં પૂરેલા ઘેટા જે છે એના ઉપર રાત્રિના સમયે હુમલો કર્યો હતો ને એના કારણે ત્રેપન જેટલા જે ઘેટા છે તેનું મૃત્યુ થયું છે, પાંચ જેટલા ઈજાગ્રસ્ત થયા છે. અને આ બનાવના પગલે સવારમાં વન વિભાગની ટીમની ઘટના સ્થળે આવી હતી, ડોક્ટરોની ટીમને આવી હતી, પરંતુ આવીને પછી વહી ગયા છે. અને ત્યાર પછી શું કંઈ કાર્યવાહી કરવામાં આવશે કે આમને કોઈ સહાય ચૂકવવામાં આવશે કે કંઈ વાત થઈ નથી. આ માલધારીઓ કહી રહ્યા છે કે અગાઉ સાહિત્ય આઠમ ઉપર પણ જે છે જંગલી જાનવરે હુમલો કર્યો હતો ઘેટાના વાડામાં, તે તે વખતે પણ વીસથી બાવીસ ઘેટાના મૃત્યુ થયા હતા, પરંતુ કોઈએ કંઈ જવાબ દીધો નહોતો. અત્યારે આ બધા ગામ લોકો છે, તેની સાથે ગામના સરપંચ પણ અહીં છે. પહેલા તો જે માલધારીના ઘેટા મરી ગયા છે, આપણે થોડીક તેમની સાથે જ વાત કરી. શું તમારું નામ?
વાઘાભાઈ આ
વાંધો નહીં, તમે તમે બોલો તો, કારણ કે નહીતર તો આ પછી ક્યાં તમને દેવાય. શું તમારું નામ?
વાઘાભાઈ.
વાઘાભાઈ, કેટલા ઘેટા હે? હું પકડું, વાંધો નહીં. એ નહીં, બધા થઈને કેટલા ઘેટા હે?
મારે એ એસી જેવા હતા.
હા, બધા થઈને એસી જેવા હતા, એમાં તે પણ મરી ગયા અને પાંચ ઈજાગ્રસ્ત થયા.
હા હા,
તો હવે વાહે બચ્યા કેટલા ખાલી?
ચાલી પાંત્રીસ છે ને.
એટલા બચ્યા ખાલી વાહે.
હા બસ.
તમારી શું માંગ છે? કારણ કે આ રાત્રિના સમયે તમે જાગતા હતા, શું બન્યું એ કઈ ખબર છે કઈ?
એટલે વરસાદ આવતો હતો, હું વયો ગયો ઘરે અગિયાર વાગે અને દોઢ વાગે પાછો આવ્યો તો આ બધું બની ગયું. અને જનાવરે હતું અહીંથી નીકળી ગયું.
એટલે આમ તમે તો વર્ષોથી અહીં રહો હો, રણકાંઠો નજીક છે હાવ, એટલે આમ કેવું જનાવર હતું કઈ આમ જોવા મળ્યું કઈ?
હા, વર્ષો કાબર ચિત્ર હતું.
એવું હતું.
હા હા, કાબર ચિત્ર.
હમ. અને આમ મોટા ભાગે ઘેટા જે રહ્યા એ માન લો કે એકાદા માથે હુમલો કરે એટલે બાકીના તો અમથા અમથા બીન ફફડીને મરી જાય, એટલે આવું પણ હોય ઘેટામાં.
ના ના, એટલું બધું નહીં. આમ જુઓ તો આમ તોડેલા છે બધા, અડધા તો તોડે.
તોડેલા જ છે આપણે સમજી, પણ ઘણા ફફડીને મરી જાય ને એમ.
હા હા, થોડા જાજા કોઈ બે પાંચ થાય, પણ બધા તો ન જ ફડકીને મરી જાય.
હા હા, બરોબર.
હા, બે પાંચ નો મરે.
શું તમારી માંગ છે? કારણ કે સહાય મળવી જરૂરી છે, નહીતર આટલા બધા એક આમતા ઘેટા વહી ગયા અને આના સિવાય બીજો કઈ કામ ધંધો ખરો?
કઈ નહીં, બીજું આ રહ્યું ઈ જ માલ માથે જ.
હા હા, આની માથે જ
હા, આની માથે જ છે નહીં જમી જગ્યા કઈ. લો,
અને સારવા જાઓ, નાનું જે કઈ આવે એ પરિવારનું ગુજરાન ચાલે,
હા, આવી ચાલે પરિવારનું ગુજરાન, બીજું કઈ છે નહીં. આમ આજે એક દીનું નહીં, આમ બાપ બાપ દાદાનું આ ચાલે.
સહાય મળે
હા
એ નહીં. પછી અગાઉ કંઈક હુમલો કર્યો તો કંઈક ઝેરી આ બોલા જંગલી જાનવરે, ત્યારે હાઈતમ આઠમ ઉપર વી બાવી ઘેટા મરી ગયા હતા.
હા, એ મારા ભત્રીજાના હતા, એ બાવી હતા, મારા ભત્રીજાના હતા.
હા હા.
હા, મારા બેન છોકરાના. હા.
ગામના સરપંચ, આવો સરપંચ, આપણે એમની સાથે પણ થોડીક, શું સરપંચ તમારું નામ નહીં, થોડીક ઓળખાણ આપજો.
મારું નામ ત્રિકમભાઈ બળદેવભાઈ નરાળી સરપંચ.
ત્રિકમભાઈ, અગાઉ આ રીતના બનેલું ને આજ પણ બન્યું છે. વન વિભાગની ટીમ આવી હતી, ડોક્ટર પશુ ડોક્ટરની ટીમની આવી હતી. તો પછી કારણ કે અગાઉ આ રીતના થયું ત્યારે કીધું કે રજૂઆતને કરી હતી પણ કોઈ સાંભળી નથી, આજે આવીને વહી ગયા છે. તો ગામના સરપંચ છો એટલે જવાબદારી થોડી તમારી બને છે ગામને બનતી જે કંઈ રાજ્ય સરકારમાંથી જે કંઈ સહાય હોય એ મળે.
હવે અગાઉ બન્યું સાતમ આઠમ રાત્રે બન્યું, ત્યારે એ લોકો આવ્યા હતા. હવે કે અહીંયા કંઈ નિશાન નહીં, કંઈ શું જનાવર હે, તો કે જંગલી જનાવર એવું કંઈક કહીને વહી ગયા હતા. હવે આજ રાત્રે મને ગત રાત્રે બે એક વાગે ફોન આવ્યો અને ચાલુ વરસાદ હતો. માલધારી ભાઈનો ફોન આવ્યો મને કે સરપંચ આવો, કે આજ રાત્રે જનાવર આવી ગયું અને ઘેટાને હુમલો કરી ગયા. પછી હું આવ્યો, મેં જોયું, પછી ફોરેસ્ટ વિભાગને મેં ફોન કર્યો. મેં આવો, મેં કે તીદી તમે કહેતા કે રાત્રે ગમે ત્યાં ફોન કરશો એટલે આવશું. તો રાત્રે આવ્યા હતા. પછી આવીને ચેક કર્યું મેં. પછી આ લોકોએ હગડ રાખ્યા હતા, બકડીયું ઢાંકી દીધું હતું. પછી હગડ નિશાન છે, પણ શું અન્ય પ્રાણી કીધું, શું પ્રાણી કીધું નહીં.
એ હજી એમને કીધું નથી.
એવું કીધું કે અમે ચેક કર્યું, લેબોરેટરીમાં લઈ જઈ. પછી અહીંથી થોડુંક કંઈક લેબોરેટરીમાં લઈ જાય કે વાર બાર હતા એ કંઈક લઈ જાય. અને ડૉક્ટર સાથે આવ્યા હતા.
બરોબર. આમ કઈ પીએમ ને કર્યું કઈ મૃતક ઘેટાનું કીનું હજી કઈ
એવું પીએમ કરો આવવાનું કહેતા હતા.
આવી જ ગયો તો હવે.
આવ્યા હતા હવે?
કઈ ને બાર તો અત્યારે બાર તો વાગ્યા, આમ પીએમ કે કઈ કર્યું? કારણ કે
આવ્યા હતા, આવ્યા હતા એમ કે ડૉક્ટર લઈને આવ્યા હતા, અરે જોઈને વહી જાય.
આવો તમે આવો, શું કહો? કારણ કે અગાઉ આ રીતના ઘટના બની હતી, આજ પણ બની છે અને આજ તો વધારે, એટલે તે પણ ઘેટા મૃત્યુ પામ્યા છે, પાંચક ઈજાગ્રસ્ત છે, કુલ અઠાવન જેટલા થાય. શું કહો?
વારી ખેતે આવું બનતું રહે ને ફોરેસ્ટ વાળા આવે ને જોઈને જતા રહે, કંઈ સહાય આપતા નથી. વારંવાર એમને જ ફોન કરી એ કે અમારો કોઈ જંગલી જાનવર નથી, અન્ય પ્રાણી આવીને મારી જાય, કોણ આવે બીજું?
અન્ય પ્રાણી મારી જાય તો તમે તાલુકા વિકાસ અધિકારીને એને રજૂઆત નહીં કઈ કરી, મામલતદારને એને?
ના, એમને તો નથી કરી. સરપંચને કીધું હતું ને પછી ફોરેસ્ટર વાળાને બોલાવીને એમને કંઈક લખાણ ને એવું આપ્યું હતું, અમે કે આગળ મોકલશું એમ.
મેં કર્યું હતું.
હજી કંઈ જવાબ આવ્યો નથી. આગળ એ વીસ બાવીસ જેવા માની નાખ્યા હતા હાથે માઠા ઉપર.
હાઈટમ આઈટમ ઉપર એનું કઈ હજી મળ્યું નથી.
નહીં, કંઈ મળ્યું જ નથી.
આજ બીજા વરી પાછા.
બીજા આજ તો ઝાઝા મરી ગયા, આખો વાડો સાફ કરીને કેવું જ કહેવાય ને.
હમ સરપંચ, શું કહો તમે આ અધિકારીઓને એને? કારણ કે હવે આમને જો કઈ મળશે નહીં તો વરી પાછું આના ઉપર જ તો આખું ગુજરાત હાલતું આમનું.
જો અમે તલાટી સાહેબને મેં ફોન કર્યો, મેં ટીડીએ સાહેબને જાણ કરો કે આ બીજી વખત આ બનાવ બન્યો અને કોઈ તંત્ર ધ્યાન દેતા નહીં, તો અમને સહાય મળવા પાત્ર મળે તો આપણે આગળ જે તેને આપણે પત્ર લખવો લખીશું.
બરોબર બરોબર.
તો તલાટી સાહેબ એવું કીધું કે આ વન્ય પ્રાણીનું છે કે હવે લોકો કે અને આપણે સરકારનું બે અલગ આવે કે હવે એ લોકો શું કરે, લેબોરેટરી કરશે, હગર જોઈ ગયા, બધું કંઈક કીધું મેં. હવે અમે તો રજૂઆત હજી ફોરેસ્ટની ઓફિસે જઈશું. અને જે આ વસ્તુ રહ્યું ને મેહુલભાઈ, અમારે પડખે ફોરેસ્ટ છે, ટુરિઝમ રહ્યું ને, બધાને વ્યાયામ એવું પડે આ આવ્યું પછી જનાવર વધે એવું લાગે.
હા
અને તે પછી અમારે નિશાળ ટુરિઝમની પાસે છે, બહાર નિશાળ તમે જોયું ને, હવે નાના છોકરા એકથી પાંચ ધોરણે મારે આ તો હુમલો આ ઘેટા બકરા ઉપર, કાલ સવારે કોઈ છોકરા ઉપર નાના ઉપર કરી નાખે તો કોઈ જવાબદારી કોનાનું?
હા, માણા માથે કરે.
તો અમે રજૂઆત એવું કરવી તો એ લોકો એવું વિચારે કે અમે બધું કે આ સહાય દઈશું ને એવું બધું કહેવાનું.
પણ મરી ગયા પછી સહાય શું કરવાની એમ?
પણ હા, અમે બધું કીધું તંત્રને, મેં કીધું આગળ ધારાસભ્ય રજૂઆત કરવી.
એને આમ અગાઉ અગાઉ આ બાજુ આવા હુમલા થયેલા જંગલી જાનવરોના નીના ગામમાં અગાઉ?
અગાઉ સેમમાં થયેલા, સેમમાં અચીક અચીક ને એવા બબે ઓણ પેલો દાખલો
ઓનની સાલમાં પેલો દાખલો, આટલા વર્ષો થયા, ઓણ પેલો દાખલો જ ગણાય ને.
બે થયા ઓણ, અને અગાઉ આમ ખેતરોમાં અહીંયા થતા હોય પણ આવો મોટો હુમલો નહીં. અને જનાવર શું હજી કોઈને ધ્યાન ન આવ્યું.
હમ
હવે હગડ બધા જોવે છે.
હમ શું તમારું નામ શું?
ના જા ભાઈ,
નાજાભાઈ, આ ગામમાં જ રહો?
આ ગામમાં જ રહીશ.
એટલે આમ તમે તો અહીંયા રો માલઢોર રાખો ને,
માલ ઢોર વર્ષોથી માલ ઢોર રાખી છે ને આવો હુમલો કોઈ દી બન્યા નથી. ઓનની સાલમાં જ આ બે ત્રણ દાણા વીસ કિસ્સા બન્યા.
એટલે એનું કારણ શું હોય? કારણ કે રણ તો વર્ષોથી છે જ અહીં, તો ઓણસાલ જ બને.
એનું એનું કારણ જ એક આવી ટુરિઝમ પડખે બન્યું છે ને, એટલે જનાવર આમાં સંતી જાય છે, કોઈને નજરે ચડતા નથી. રાત પણ એટલે આવો બનાવ બને છે, આવો બનાવ બને છે. અને ફોરેસ્ટ ખાતાવાળા એમ કહે છે કે અહીંયા જંગલી જનાવર છે અને કોઈ મુદ્દો એનો મળતો નથી.
પણ ન હોય તો આ મરી તો જાય નહીં તે પણ.
મરી ન જાય. આમાં એ પેલા સાતમ આઠમ માથે વીસ બાવીસ જેટલા માર્યા હતા, બરોબર. તે દી અમે એમને બોલાવ્યા હતા, તે દી અમને શું કીધું કે અમને પાસે કંઈ પૂરબ નથી, હગડ નથી, અમને આનો પુરાવો ને અમે કંઈ આનું શું આગળ વધીએ કે ડૉક્ટર લાયા, કંઈ લેબોરેટરી કરી, કંઈ એનું પશુમાં કંઈ આપ્યું નહીં, બરોબર. તો આજે એને લાવ્યા હતા, આજે કિંમત બોલાવી જ હતી, તો આજે ફોટા પાડીને બધા વયા ગયા, તો એનો જવાબ હજી આવ્યો નથી. કંઈ આવે એટલે આવું બની જાય, એટલે આવે એટલે હવારમાં આવીને આંટો મારીને ફોટા પાડીને વયા જાય છે, કોઈ જવાબ મળતો નથી.
હમ કઈ પછી આયા ઈ આયા પછી
આયા આયા હજી આ હાથમ વજે કેટલો ટાઈમ થયો, કોઈ જવાબ નથી. તો આજે હવારમાં આયા, આવીને વયા ગયા, શું કર્યું, કે જનાવરે માર્યું, એનો કોઈ જવાબ હજી મળ્યો નથી.
એને એમને પછી એવું તમને કહીને ગયા હતા કે આ ઘેટા હે તેમણામાં અહીં રવા દેજો, હજી અમે આવી હી પંચનામું ને કરશું.
હા, આ પંચનામું એવું કરશું કઈ ગયા, ડોક્ટર સાહેબ આવીને ગયા, આવીને ફોટા પાડીને વહી ગયા. પછી પણ એવું નથી કઈ ગયા કે હવે અમે આની તમે કાર્યવાહી કરી લીધી છે, આનો જવાબ તમને આપશું, આજે તમે વ્યવસ્થા કરી નાખજો, કંઈ પણ જણાવ્યું નથી.
પણ કારણ કે હવે રાતના દોઢ બે વાગ્યાના બધા મરી ગયેલા પડ્યા છે અત્યારે, હમણાં બે હમણાં વાગશે એટલે વરી પાછી દુર્ગંધની આવશે ને રોગચાળો, એટલે આને ક્યાંક દાટવા તો પડશે ને.
દાટવા પડે, પણ એમનો જવાબ એમને આપવો જોઈએ ને, અમને આપવો જોઈએ ને કે અમે આ થર્ડ માથે માલ છે, આ વસ્તુ બની, આનો વિષય તમે કરી નાખો, એ જવાબ એમને આપવો જોઈએ ને અમને.
હમ ઓકે, હજી કઈ કીધું જ નથી તમે.
હજી કંઈ જવાબ મળ્યો જ નથી.
હમ કેવડી સરપંચ ગામની વસ્તી કેટલી
અત્યારે હાલ તો સાત તક હજારની વસ્તી છે,
ગામની? હમ
ગામ મોટો.
તો ખાસ મિત્રો, આ જે માલધારી છે એ પણ માંગ કરી રહ્યા છે અને સાથે ગ્રામ પંચાયતના સરપંચને એ પણ કહી રહ્યા છે કે જે ઘેટાનું મૃત્યુ પામ્યું છે તે માલધારીને યોગ્ય જે વળતર છે વળતર આપવામાં આવે, કારણ કે આ ફોરેસ્ટ વિભાગમાં આવે, જંગલ ખાતામાં આવે છે, તો પછી એની પણ જવાબદારી બને છે, એને પણ ધ્યાન રાખવી જોઈએ. અને જંગલ વિસ્તાર આ બાજુ આવી ગયો, એનું જે કંઈ અભયારણ્ય વિસ્તાર આ બાજુ આવી ગયો છે અને જંગલી જાનવરો આ બાજુ છે, તો પછી કાંઈ એને અહીંના જે માલધારીઓ છે કે કાંઠે જે ગામના લોકો રહે છે તેને વહેલી જાણ કરવી જોઈએ કે ભાઈ જંગલી જાનવરો આ બાજુ ફરે છે તો રાત્રિના સમયે બહાર નીકળવામાં ધ્યાન રાખવું, માલઢોર હોય તો એ તમારે વાડામાં ધ્યાન રાખવું. હમણાં સરપંચે પણ કીધું કે બાજુમાં તે કાંઈ સ્કૂલ પણ છે, એટલે એ પણ ગામમાં, કારણ કે આવી ઘટના બની એટલે આ પશુઓ ઉપર જે હુમલો છે એ કર્યો છે, તો કાલ સવારે માનવ ઉપર પણ હુમલો કરવાના છે આવા જંગલી જાનવરો. તો પછી વન વિભાગની ટીમ જે છે આમાં યોગ્ય કાર્યવાહી કરે તે પણ જરૂરી છે, અને તેની સાથે આ જે કંઈ ઘેટા મૃત્યુ પામ્યા છે તે માલધારીને યોગ્ય વળતર આપે તે પણ જરૂરી છે. આભાર મિત્રો.